કર્ક રાશિના લોકો માટે જૂન જુલાઈ અને ઓગસ્ટ મહિનાની પાંચ મોટી ભવિષ્યવાણી મિત્રો કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે જૂન જુલાઈ અને ઓગસ્ટ આ ત્રણ મહિના કર્ક રાશિના લોકો માટે ખૂબ જ મુશ્કેલ રહેવાના છે મિત્રો આ ત્રણ મહિનામાં બ્રહ્માંડમાં ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિમાં એવી ઉથલપાથલ છે જેના કારણે કર્ક રાશિના લોકોએ આ ત્રણ મહિના ખૂબ જ કાળજીપૂર્વક પસાર કરવા પડશે જૂન જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં તમારે ગ્રહો અને નક્ષત્રોની ગતિવિધિઓ પ્રત્યે ખૂબ કાળજી રાખવી પડશે મિત્રો તમારે આ વીડિયો અંત સુધી જોવી જોઈએ કારણ કે જૂન जुलाई અને ઓગસ્ટ મહિનામાં ગ્રહોના મુખ્ય ફેરફારો તમારા જીવનમાં એવો તોફાન લાવવાના છે જે તમારા જીવનનું ભાગ્ય બદલી નાખશે જૂન, જુલાઈ અને ઓગસ્ટ કર્ક રાશિના લોકો માટે ઘણી મુશ્કેલીઓ ઊભી કરવાનો છે મિત્રો તમને જણાવી દઈએ કે આ ફક્ત એક સામાન્ય ભવિષ્યવાણી નથી પરંતુ આ ભવિષ્યવાણી સાંભળીને તમારું હસી પડવાના છે મિત્રો આ ત્રણ મહિનામાં ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિની સાથે શનિનો તાંડવ કર્ક રાશિના લોકો પર પ્રભુત્વ ધરાવશે ઓગણત્રીસ માર્ચથી શનિનો તાંડવ શરૂ થયો છે અને હવે રાહુ કેતુનો વારો છે જે અઢાર મે ના રોજ કુંભ રાશિમાં અને કેતુ સિંહ રાશિમાં જશે આ સાથે દેવતાઓના ગુરુ પણ ચૌદ મે ના રોજ વૃષભ રાશિમાંથી મિથુન રાશિમાં પ્રવેશ્યા છે અને ચૌદ ઓક્ટોબરના રોજ ગુરુ મિથુન રાશિમાંથી કર્ક રાશિમાં ગોચર કરશે અને જુલાઈમાં શનિ મહારાજ વકરી થઈને કર્ક રાશિના લોકો પર શાસન કરશે જેના કારણે આવનારા ત્રણ મહિના કર્ક રાશિના લોકો માટે મુશ્કેલીઓ ઊભી કરી શકે છે तमे घना क्षेत्रों गुरु गुरुनी शुभ झलक जोई शको मित्रों गभराशो नहीं ज्या अंधकार हशे त्या प्रकाशनी झलक देखाशे मित्रों आ त्रण महीना समय तमारा शिक्षण स्वास्थ्य कारकिर्दी प्रेम अने संबंधों ने कईक नवी दिशा आपशे मित्रों आ भविष्यवाणी तमारा चंद्र राशि पर आधारित है જે આજે અમે તમને શુભ અને અશુભ તારીખો સાથે જણાવવા જઈ રહ્યા છીએ મિત્રો હવે જ્યારે તમે આટલા આગળ આવી ગયા છો તો વિડિયોને બિલકુલ અધૂરો ન છોડો કારણ કે આ ભવિષ્યવાણી તમારા આત્માને ખોલશે परंतु मित्रों वीडियो में वधता पहला वीडियो ने लाइक करो और चैनल ने सब्स्क्राइब कमेंट बॉक्स में जय हनुमान दादा जरूर थी लखो जे हनुमान दादा कृपा आप सौना परिवार पर बनी रहे मित्रों चालो हवे जून जुलाई ऑगस्ट आ त्रण महीना भविष्यवाणी विषय जाए नंबर एक કર્ક રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે કર્ક રાશિના લોકો માટે જૂન, જુલાઈ અને ઓગસ્ટ 3 મહિનામાં કર્ક રાશિના લોકો આ મહિનામાં ખાટા મીઠા ક્ષણોનો અનુભવ કરશે. જૂન, જુલાઈ અને ઓગસ્ટ માસિક રાશિફર 2025 મુજબ આ મહિનાઓ ઘણી બાબતોમાં તમારા માટે અનુકૂળ રહેવાની શક્યતા છે. મિત્રો તમને જણાવી દઈએ કે હમણા 18 મે ના રોજ કેતુ મહારાજ આખા મહિનો માટે તમારી રાશિમાં બેઠેલા રહેશે અને તમે પોતાનું સુધી મર્યાદિત રાખશે તમે ઊંડી ચિંતાઓ અને ઊંડા વિચારોમાં રહેશો લોકો તમારી વાત સમજી શકશે નહીં પરંતુ તમે કોઈનું ખરાબ નહીં કરો જૂન જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં તમારા સ્વભાવમાં થોડો ગુસ્સો રહેશે કારણ કે સાત જૂને મંગળ મહિનાની શરૂઆતમાં બારમા ઘરમાં અને પહેલાં અઠવાડિયામાં તમારી પોતાની રાશિમાં પ્રવેશ કરશે જ્યારે સૂર્ય અને બુદ્ધ દસમા ઘરમાં રહેશે અને તમને કાર્યક્ષેત્રમાં સારી સફળતા આપશે અને તે પછી તેઓ અગિયારમા ઘરમાં જશે અને તમારી આવકમાં વધારો કરશે વ્યવસાય કરતા લોકોએ ટૂંકા ગાડાના રસ્તાઓ અપનાવવાનું ટાળવું જોઈએ અને યોગ્ય નીતિગત મુદ્દાઓના આધારે તેમના વ્યવસાયને આગળ વધારવાનો પ્રયાસ કરતા રહેવું જોઈએ મિત્રો જૂન જુલાઈ અને ઓગસ્ટ આ ત્રણ મહિના તમને ખાટા મીઠા ક્ષણોનો અહેસાસ કરાવશે નંબર 2 કર્ક રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે કર્ક રાશિના લોકો માટે જૂન जुलाई અને ઓગસ્ટ આ ત્રણ મહિના કામની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાના છે મિત્રો કર્ક રાશિના લોકો માટે આ ત્રણ મહિનામાં કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનાઓ સારો રહેવાની શક્યતા છે કારણ કે મહિનાની શરૂઆતમાં 10મા ઘરમાં સૂર્ય અને બુધ મળીને બુધાદિત્ય યોગ બનાવશે જે તમને નોકરીમાં સારી સ્થિતિ આપશે जून महीना में तमने कार्यक्षेत्र में प्रगति मर्षे। ते समयांतरे बुद्धि कार्यक्षमता परिचय करता रहो जेना कार्यक्षेत्र में तमारा मूल मजबूत रहे परंतु जुलाई में उथलपाथल रहेरागस्ट शुरू मंगल महाराज तमारा कारकिर्दी पर प्रभुत्व मेड़वा नंबर त्रण कर्क राशिनी त्रिजी भविष्यवाणी कहे छे के जो तुम्हारी નાણાકીય સ્થિતિ જૂન જુલાઈ અને ઓગસ્ટ 3 મહિના જોવામાં આવે તો મિત્રો મહિનાની શરૂઆત તમારી આર્થિક સ્થિતિમાં મધ્યમ તબક્કો રહેશે મિત્રો કારણ કે 15 મે થી ગુરુ મહારાજ આખા 6 મહિના સુધી તમારા 11માં ભાવમાં બિરાજમાન રહેશે અને તમારી આવકમાં વધારો કરશે મિત્રો तमने एक थी पैसा मेलवा तक मरशे, जेना कारणे तमारी आर्थिक स्थिति में ने दिवसे सुधारो थशे मित्रों लागशे के देवी लक्ष्मी दिव्य दृष्टिकर्क राशि पर स्वयं वर्से परंतु मित्रों મહિનાની શરૂઆતમાં એટલે કે 7 જૂને મંગળ મહારાજ 12મા ભાવમાં બિરાજમાન થશે અને શનિ મહારાજ આખા મહિના માટે 8મા ભાવમાં બિરાજમાન રહેશે જેના કારણે આવકમાં વધઘટ થશે કારણ કે ખર્ચ વધતો રહેશે તમારે અચાનક કેટલાક ખર્ચ કરવા પડશે જેના કારણે નાણાકીય સમસ્યાઓ ઊભી થઈ શકે છે मित्रों जून जुलाई और ऑगस्ट आ महिना महीना विद्यार्थी भेट थी ओछा नहीं मित्रों आ त्रण महीना भरपूर आनंद मणव जाइए नंबर चार कर्क राशि चौथी भविष्यवाणी कहे कि कर्क राशि जातकों मसिक जन्माक्षर बेहजार पच्चीस मुजब जून जुलाई अने ऑगस्ट आ त्रण महीना स्वास्थ्य दृष्टिए उतार चढ़ाव भरेला रहे शक्यता है मित्रों जूननी शुरुआत में ज केतु महाराज आखा महीना राशि रहे छे, जे स्वास्थ्य ने पाडी नबड़ों आ उपरांत महीना शुरूआत में मंगल महाराज तरा बार मा भाव में तमी नीच कर्क में रहे जे तमने वाहन चलावती वक्ते सावचेत रहवानी चेतवनी आपे छे कारण के जो तमे आम नहीं करो तो वाहन अकस्मातनी स्थिति उभी ऊी छे तमने अनियमित ब्लड प्रेशर अने आंखनी समस्याओं सामनो करवो पड़ी शके छे आठमा भाव में शनि महाराज हाजरी पर स्वास्थ्य में घटाड़ा संकेत आपे छे। ते थी। તમારા આ મહિને તમારું સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન આપવાની જરૂર પડશે. ઉપરાંત તમને જણાવી દઈએ કે 13 જુલાઈએ શનિ વકરી ગતિમાં જશે જેના કારણે શનિની શુભ દ્રષ્ટિને કારણે તમારું સ્વાસ્થ્યમાં ઘણો સુધારો જોવા મળશે. નંબર 5 કર્ક રાશિની 5મી ભવિષ્યવાણી કહે છે કે કર્ક રાશિના લોકો માટે જૂન જુલાઈ અને ઓગસ્ટ આ ત્રણ મહિના તમારા માટે ખૂબ સારા રહેશે જો આપણે પ્રેમ અને લગ્નજીવનની કુંડળી વિશે વાત કરીએ તો જૂન જુલાઈ અને ઓગસ્ટ આ મહિનો તમારા માટે ખૂબ જ સારો રહેશે જૂન જુલાઈ ઓગસ્ટની માસિક કુંડળી અનુસાર पांचमा भावनों स्वामी गुरु महाराज आखा महीना अग्यार भाव मा में अने तमारा पांचमा भाव पर नजर रखे जेना प्रेम गाढ़ तमारो संबंध मजबूत तमे एक बीजाने परिपक्व प्रेमीओ तरीकेी शकशो मित्रों संबंधों मा निकटता तमे एक बीजाने महत्व आपशो જો તમે તમારા પ્રિયજનને લગ્ન માટે પ્રસ્તાવ મૂકશો તો તે સ્વીકારી પણ શકાય છે જેના કારણે તમારા પ્રેમ લગ્નની પણ શક્યતા બની શકે છે મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો जो तमने आ महिति पसंद होए तो वीडियो ने लाइक करजो चैनल ने सब्सक्राइब करजो कॉमेंट बॉक्स में जय हनुमान दादा जरूर थी लखजो जेथी हनुमान दादा कृपा आप सौना परिवार पर बनी रहे वीडियो ने छेले सुधी जोवा बदल आपनों खूब खूब आभार